ગત રાત્રિએ વડગામ તાલુકાના ગામડાઓમાં ગાજવીજ સાથે વરસાદ પડતા ખેડૂતોને નુકસાન થયાના સમાચાર સામે આવ્યા છે. વડગામ તાલુકામાં વાતાવરણમાં ગત રાત્રિ અચાનક પલટો આવતા કડાકા ભડાકા સાથે પવન ફૂંકાયો હતો. તેને લઈ નવા નવાવાસ ગામે ખેડૂતના ખેતરમાં ઉભેલી આમલીનું ડાળું જીવંત વીજ લાઈન પર પડતા વીજ વાયરો તૂટીને ખેતરમાં નીચે બાંધેલા પશુઓ પર પડ્યા હતા. ત્યારે પશુઓને કરંટ લાગતા બે પશુઓના મોત થયા હતા. વધુમાં ખેતર માલિક તુવર જાહિદ ખાન મોહમ્મદ ખાને અંદાજિત એક લાખથી વધુ નુકસાન થયાનું સામે આવ્યું છે. ત્યારે આ ઘટનાની જાણ જીઈબીની ટીમને થતા તાત્કાલિક ધોરણે ખેતરમાં પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બનાસકાંઠાના સચોટ સમાચાર જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો.
ચાલો.
આજ રોજ તારીખ ચાર પાંચ પચીસની મધ્યરાત્રિએ આકસ્મિક વાવાઝોડા, વરસાદ, વીજળીના કડાકા સાથે વીજળીના તાર ઉપર ઝાડ પડવાથી પશુઓ ઉપર તાર પડેલ, જેનાથી બે પશુઓનું મોત થયેલ છે, જેમાં એક ગાભણ અને એક વિયાણ થયેલ છે. હું
મોહમ્મદ જાહિદ ખાન મોહમ્મદ ખાન.
એમનો હતો તબેલો એમ ને? બરાબર.